પાઠ 6, લાલુ અને પીલુ. બાળ દોસ્તો, તમે કંઈક તીખું ખાઈ લીધું હોય, જીભ તમ તમ થતી હોય, પછી મમ્મીને ખબર પડે એટલે તરત કંઈક ગળ્યું ખાવા આપે અને થોડીક રાહત થાય. ચાલો એવી જ એક વાર્તા જોઈએ. વાર્તા. એક મરઘી હતી. મરઘીના બે બચ્ચા હતા. એકનું નામ લાલુ, બીજાનું નામ પીલુ. લાલુ લાલ વસ્તુ ખાતું હતું, પીલુ પીળી વસ્તુ ખાતું હતું. એક દિવસ લાલુએ એક છોડ પર કંઈક લાલ લાલ જોયું. લાલુએ તેને ખાઈ લીધું. અરે, આ તો લાલ મરચું હતું. લાલુની જીભ પર બળતરા થવા લાગી. તે રડવા લાગ્યું. મરઘી દોડતી દોડતી આવી. પીલું પણ ભાગ્યું. તે પીળો ગોળનો ટુકડો લઈ આવ્યો. લાલુએ ઝડપથી ગોળ ખાધો. તેનાથી મોંમાં બળતરા બંધ થઈ ગઈ. મરઘીએ લાલુ અને પીલુને પોતાની ગોદમાં લઈ લીધા. શું હોત? કદાચ લાલુ અને પીલુને સફેદ અને લીલી ચીજવસ્તુઓ પસંદ હોત તો શું તેમના નામ જુદા જુદા હોત? તો પછી તેઓ શું શું ખાતા હોત? લાલ મરચું ખાતા જ લાલુની જીભ પર બળતરા થવા લાગી. તમારી જીભ શું શું ખાવાથી બળે છે? જીભ પર બળતરા થાય ત્યારે તમે શું કરો છો? શું વધારે ગળ્યું હોય? શું વધારે ખાટું હોય? શું વધારે તીખું હોય? દોસ્તો, આ વાર્તાનું નાટક વર્ગમાં ભજવો. આ કોણ વાપરે? દોસ્તો, અહીં કેટલાક સાધન આપ્યા છે. તમારે સાધન સામે વાપરનારનું નામ મને લખાવવાનું છે. કાતર કોણ વાપરે? હા, વાળંદ કાતર વાપરે અને દરજી પણ વાપરે. ચાકડો કોણ વાપરતું હશે? ચાકડો તો કુંભાર વાપરે. સીવવાનો સંચો કોણ વાપરતું હશે? હા, દરજી વાપરે. દરજી કપડાં સીવે. વિસલ પોલીસ વાપરે. એવી જ રીતે હળ ખેડૂતનું સાધન છે. કાંસકો વાળંદનું સાધન છે. લેલું કડિયો વાપરે. દોસ્તો, ઇન્જેક્શન, આરી અને ચોક વાપરનારની સામે કોણ આવે એ વિચારીને કહેજો. ગીત મજાનું.
પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો. ચોરી ગયો એ તો કેળાનો કરંડિયો, ચોરી ગયો એ તો કેળાનો કરંડિયો. કેળા ખવાય છે ભાઈ, કેળા ખવાય છે. છાલો ફેંકાય છે ભાઈ, છાલો ફેંકાય છે. ચોરી પકડાય છે ભાઈ, ચોરી પકડાય છે. મનમાં ને મનમાં તનમનીઓ મૂંઝાય છે, મનમાં ને મનમાં તનમનીઓ મૂંઝાય છે. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો. ચોરી ગયો એ તો ચીકુનો કરંડિયો, ચોરી ગયો એ તો ચીકુનો કરંડિયો. ચીકુ ખવાય છે ભાઈ, ચીકુ ખવાય છે. ઠળિયા ફેંકાય છે ભાઈ, ઠળિયા ફેંકાય છે. ચોરી પકડાય છે ભાઈ, ચોરી પકડાય છે. મનમાં ને મનમાં તનમનીઓ મૂંઝાય છે, મનમાં ને મનમાં તનમનીઓ મૂંઝાય છે. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો. પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો.
બાળકો, આ તનમનિયાને તો બહુ ભૂખ લાગે છે. મિત્રો, જો તનમનિયો કેરી, જાંબુ, બોર અને સફરજન ખાતો હોત તો આગળ ગીતમાં શું આવત? તમે એવી રીતે ગીત આગળ વધારીને ગાજો. નામ આપો. બાળદોસ્તો, તમે ઘણા પંખીઓ રોજ જોતા જ હશો. જુઓ, પોપટ, ચકલી, કબૂતર વગેરે પંખીઓ કહેવાય. મિત્રો, તમને ખબર છે કોબીજ, બટાટા, રીંગણને શું કહેવાય? હા, એ શાકભાજી કહેવાય. સંતરા, કેળા અને સફરજન શામાં આવે? આ તો ફળમાં આવે.
તમે ગાય, હાથી, કૂતરો વગેરે જોયા છે? એમને શું કહેવાય? હા, એમને પ્રાણીઓ એટલે કે પશુ કહેવાય. એવી જ રીતે મગ, ચણા અને તુવેરને કઠોળ કહેવાય. દોસ્તો, તમને માટીમાંથી રમકડા બનાવતા આવડે? હા, તો તમારે એક શાકભાજીનું રમકડું બનાવવાનું છે. બનાવીને મને બતાવજો.
ઝ મૂળાક્ષર.
બાળ દોસ્તો, હવે આ ચિત્ર જુઓ અને કહો, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર ઝરણાનું છે. હવે ચિત્ર નીચે લખેલો શબ્દ વાંચો. શું લખ્યું છે? હા, ઝરણું લખેલું છે. દોસ્તો, આપણે ઝરણું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા ઝ બોલાય છે. શું બોલાય છે? ઝ. બરાબર. હવે ઝ પર ગોળ કરી દઈએ. હવે શું કરવાનું? બધાને યાદ આવી ગયું? હા ભાઈ, ઝ આવતો હોય એવા શબ્દો આપવાના છે. ઝબલું, ડઝન. ડઝન એટલે 12 વસ્તુ. છોકરીઓ પગમાં શું પહેરે? ઝાંઝર. બરાબર. પઝલ, ઝઘડો. પછી હા, ઝડપ, ઝલક અને ગઝલ પણ આવી શકે. બાળદોસ્તો, શબ્દોમાં જ્યાં ઝ છે ત્યાં નીચે લીટી કરી દઈએ. હવે ઝ લખતા શીખીએ. ધ્યાન રાખજો હો. જુઓ, પહેલા આ અડધું ગોળ અને પછી એની થોડા નીચેની બાજુ અડધું ગોળ અને ગોળની ઉપરની બાજુ એક ત્રાસી લીટી. લખાઈ ગયો ઝ. હ મૂળાક્ષર. બાળ દોસ્તો, આ ચિત્ર જુઓ. શાનું ચિત્ર છે? આ હળનું ચિત્ર છે. ખેડૂતભાઈ હળથી ખેતી કરે. ચિત્રની નીચે હળ શબ્દ લખ્યો છે. આપણે હળ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હ બોલાય છે. હવે હ પર ગોળ કરી દઈએ. હા, હવે હ આવતો હોય તેવા શબ્દો તમારે બોલવાના છે. કોણ બોલશે? હા, સિંહ. પછી હરણ, સિંહણ. અરે વાહ, તમે તો ફટાફટ બોલવા લાગ્યા ને કાંઈ. પછી હજાર, હજામત, હવા, સાહસ. લખેલા શબ્દોમાં જ્યાં હ છે તેની નીચે લીટી કરી દઈએ. હવે આપણે હ લખતા શીખીએ. જુઓ, ઉપરથી જમણી બાજુથી શરૂ કરી આ રીતે નીચે જમણી બાજુ વાળી દઈએ. હ લખાઈ ગયો. ઘ મૂળાક્ષર. બાળદોસ્તો, અહીં આપેલું ચિત્ર જુઓ અને તેની બાજુમાં લખેલો શબ્દ વાંચો. આ ચિત્ર શાનું છે? સરસ, ઘરનું ચિત્ર છે. ચાલો શબ્દ હું વાંચી બતાવું. ઘ ર. આપણે ઘર શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા બોલાય છે ઘ. હવે આપણે ઘ પર ગોળ કરી દઈએ. હવે ઘ આવતો હોય એવા શબ્દો મને તમારે લખાવવાના છે. સોનીની દુકાનમાં શું મળે? હા, ઘરેણાં. પછી ઘરડા, ઝઘડો, ઊંઘ, વાઘ. ખૂબ સરસ મિત્રો. સૂંઘ, અઘરું, ઘણ પણ આવી શકે. હવે શબ્દોમાં જ્યાં ઘ આવ્યો છે તેની નીચે લીટી કરી દઈએ. હવે આપણે ઘ લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુ ઉપરથી શરૂ કરી અને જમણી બાજુ સીધી લીટી કરવાની. આ લખાઈ ગયો ઘ. ળ મૂળાક્ષર. બાળદોસ્તો, આ ચિત્ર શાનું છે? સરસ, નળનું ચિત્ર છે. તમે નળ ક્યાં જોયો છે? હા, ઘરમાં. ચિત્રની બાજુમાં આપણે નળ શબ્દ લખીએ. મિત્રો, આપણે નળ શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે છેલ્લે શું બોલાય છે? છેલ્લે ળ બોલાય છે. હા, ળ બોલાય છે. હવે ળ પર ગોળ કરી દઈએ. આને વંચાય ળ. હવે ળ આવતો હોય તેવા શબ્દો તમારે મને આપવાના છે. ળ આવતો હોય શબ્દો ખળખળ, અળસિયું, ફળ, કાગળ, આળસ. અરે વાહ! પછી બળદ. બરાબર છે. ચાલો થોડા શબ્દો હું કહું. સોળ, કમળ અને ઝાકળ પણ આવી શકે.
બાળદોસ્તો, હવે શબ્દમાં જ્યાં ળ આવ્યો હોય તેની નીચે લીટી કરી દઈએ. આમ શબ્દમાં ળ વચ્ચે અને અંતમાં આવી શકે છે. ળ પહેલા આવતો હોય તેવા શબ્દો નથી. હવે ળ લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુ ઉપરથી શરૂ કરી અને આમ વાળવાનું, જમણી બાજુ નીચે સુધી. આ લખાઈ ગયો ળ. આંગળી ફેરવો. બાળમિત્રો, અહીં બધા મૂળાક્ષરમાં તીરની સાથે અંક પણ આપ્યા છે. જ્યાં એકડો લખ્યો છે તે તીરના છેડા બાજુથી આંગળી ફેરવવાની શરૂઆત કરવાની. હું અંક બોલીશ, તમારે એ રીતે આકાર મુજબ આંગળી ફેરવવાની. જુઓ, આ ઝ છે, એમાં આ રહ્યો એક. ચાલો શરૂ કરીએ. એક, ફરીથી એક, ગોળ બનાવો, પછી નાનું ગોળ બનાવો, બે અને ત્રણ. નાની લીટી બનાવો. દોસ્તો, બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો. મૂળાક્ષર અને માત્રા. દોસ્તો, હવે અહીં આપેલું ચિત્ર જુઓ અને તેનું નામ કહો. શું નામ નથી આવડતું? ચાલો હું કહું. તેનું નામ ઉતરડ છે. તમે કોઈના લગ્નમાં જરૂર જોઈ હશે. દોસ્તો, આપણે ઉતરડ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, ઉ બોલાય છે. હવે ઉને બોક્સની નીચે લખીએ. આને રસ્વ ઉ અથવા નાનો ઉ પણ કહેવાય છે. ચાલો, હવે તમારે ઉ આવતો હોય એવા શબ્દો કહેવાના છે. હા, ઉતરડ પહેલા લખીએ, પછી સરસ ઉપર પણ આવી શકે. ઉધાર, ઉપહાર અને ઉકાળો પણ લખી શકાય. હવે આ શબ્દોમાં આવેલા ઉ નીચે લીટી કરી દઈએ. બાળદોસ્તો, આ ઉ રસ્વ ઉની માત્રા તરીકે પણ વપરાય છે. હવે અહીં આપેલું ચિત્ર જુઓ. તેનું નામ શું? સાચું છે, તેનું નામ ઊન છે. તમે શિયાળામાં સ્વેટર પહેરો છો એ આવી ઊનમાંથી બને. દોસ્તો, આપણે ઊન બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, ઉ બોલાય છે. હવે ઉને બોક્સની નીચે લખીએ.
આને દીર્ઘ ઉ અથવા મોટો ઉ પણ કહેવાય છે. ચાલો હવે તમારે ઉ આવતો હોય એવા શબ્દો કહેવાના છે. ઊન આપણે પહેલા લખી દઈએ. ઊના આવી શકે, હા, એ ગામનું નામ છે. પછી ઊનું એટલે ગરમ પણ આવી શકે અને ઉધઈ. હવે આ શબ્દોમાં આવેલા ઉ નીચે લીટી કરી દઈએ. બાળ દોસ્તો, આ ઉ દીર્ઘ ઉની માત્રા તરીકે પણ વપરાય છે. ચાલો દોસ્તો, હવે ઉ અને ઉની માત્રા શીખીએ. હું તમને જે ચિત્ર બતાવું તે ઓળખી અને ચિત્રનું નામ બોલતા પહેલા શું બોલાય છે તે કહેવાનું છે, બરાબર? જુઓ, આ શાનું ચિત્ર છે? દૂધી. દૂધી બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? દુ બોલાય છે. જુઓ, આ છે દ અને આ દુ અને આને પણ દુ બોલાય. એવી જ રીતે ઘુ ઘૂ, હુ હુ, લુ લુ, ટુ ટુ, ચુ ચૂ અને ખુ ખુ અહીં આપેલા છે. હવે તેના પરથી બનતા શબ્દો લખીએ. દુ અથવા દુ આવતું હોય તેવા શબ્દો: દુકાન, દૂર, દૂધ, દુઃખ, આદુ. ઘુ અથવા ઘૂ આવતું હોય તેવા શબ્દો: ઘુવડ, ઘૂ ઘૂ, આઘું. હુ અથવા હુ આવતું હોય તેવા શબ્દો: હૂપ, હુકમ, હુમલો. લુ અથવા લુ આવતું હોય તેવા શબ્દો: પગલું, લુહાર, લૂમ, લૂ. લૂ એટલે ગરમ હવા. ટુ અથવા ટુ આવતું હોય તેવા શબ્દો: ટુવાલ, ટુકડી, ઘેટું, બટુક, ટૂચકો. ચૂ અથવા ચૂ આવતું હોય તેવા શબ્દો: ચૂલો, બચું, ચૂનો, લાલચુ. ખુ અથવા ખુ આવતું હોય તેવા શબ્દો: ખુરશી, ખુશી. જૂ અથવા જૂ, જૂહી, રાજુ, કાજુ, જુવાર, અનુલેખન. બાળમિત્રો, હવે અહીં આપેલા શબ્દો તમારે સારા અક્ષરે લખવાના છે. ઘર, હળ, નળ, મળ, ઝાડ, ઘાસ, ઘાટ, હાડ, હરણ, ચરણ, તળાવ, વાદળ, હળદર, બળતણ, ગળણી, બરણી, ચાળણી, હાટડી, મરઘી, ટપાલી, પાઘડી, છાબડી, કુમાર, પતાસું, રજૂ, બાપુ, વાજુ, બાજુ, પગલું, સાબુ, ખૂબ, કબૂતર. વાંચો અને લખો. બાળદોસ્તો, હવે અહીં આપેલી શબ્દ જોડીઓ પહેલા વાંચીએ અને પછી લખીએ. આપ, આપું. કાપ, કાપું. ઝાડ, ઝાડુ. છાપ, છાપું. રમ, રમું. છાણ, છાણું. કેળું, કેળા. ઘેટું, ઘેટા. પીછું, પીછા. કાણું, કાણા. રીંગણું, રીંગણા. છાણું, છાણા. મરચું, મરચાં. પગલું, પગલાં. ઝરણું, ઝરણા. ટીપું, ટીપા. લખો. મિત્રો, હવે હું જેમ લખાવું એમ તમારે લખવાનું છે. ચાલો શરૂ કરીએ. ગમે, વરસાદ ગમે. મને વરસાદ ગમે. કરે, કામ કરે. બાપા કામ કરે. માંગે, દાવ માંગે. બેન દાવ માંગે. કાપે, ગાજર કાપે. કાકા ગાજર કાપે.
પ્રવૃત્તિ: રંગીન કાગળમાંથી ટોપી અને ધજા બનાવો. કોઈપણ ચાર પંખીના પીંછા મેળવી વર્ગમાં બતાવો અને પંખીનું નામ જણાવો. આપણે સમજ્યા, શીખ્યા. કારીગરો અને તેમના વ્યવસાયોની ઓળખ. ઝ, હ, ઘ, ળ, ઉ અને ઉ મૂળાક્ષરની ઓળખ અને લેખન. ઝ, હ, ઘ, ળ તથા અન્ય મૂળાક્ષર અને ઉ, ઉથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન લેખન.